દસાભાઈ.
હા ચંદુ, તો હેડો હોય.
હા. તમે બાપા દારૂ આલો કોક.
એટલે ભાઈ ભટ્ટો ભટ્ટો બંધ કરી દીધો મેં.
અલે અહીંયા લોહી પી જાય એવું કા આલો દારૂ?
આ 80 વર્ષથી ભટ્ટા જ બંધ કરી દીધા મુએ.
તો રોજ પી પીને આવીને કે ઈકન જવું.
એ તો ભાઈ મને ખબર નહીં ચોકથી પીવું એ મને ખબર જ નહીં, હું વરત નહીં રાખતો કોઈની. આ મૂન માતાજીની સેવા, મારે કોઈ લેવા દેવા નહીં કોઈને.
અરે રોજ
એ પીવું જ એ તો ભાઈ તારે ઓ રાખવાની હોય, બધી બધી તારે ઓ રાખવાની, અમારે રાખવાની ના હોય વર.
હું ખેતરોનો કોમ કરી કરીને પૈસા લાવું,
જો મારા કોઈ જોઈ લો, બધા બહેરો પૂછી દો, પેલો મારા ભાઈ બંધ જાય બધાને પૂછી દો.
તમારે તો પીવા આવીને યાર. હું તમારે તો જોઈને તો ભાઈ મજા નહીં આવો.
એટલે ભાઈ આ તું તાર જોવી તારે કહી દેજે મને, બરાબર? હા જા, ફોન જા, ફોન જાતો હોય જાતો જવા દે. હા હારું, હા જા હેડ, હા છોકરા.
હા, એ તો જઉં છું, ફોન લેવા દો.
આ તો મજા કરવી છે મારે, આ તો એવી મજા કરવી છે ને, જો પેલો દસલો પીઠાવાળો હોય ને તો એના જોડી સોટો પોણી લેવું છે, અને પછી સોટો પોણી લઈને એકાદું આવું થોડું મળી જાય ને ઇંગ્લિશનું કોટડિયું તો આમ મચ મચાઈ નાખું શરીરમાં. પેલું ગાયન ગાય ને, ચડતી જવાની મેરી ચાલ મસ્તાની, ચડતી જવાની મેરી ચાલ મસ્તાની, આરો ડાન્સ કરવો છે. અલ્યા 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 છોકરા, તે મજા મીરા કેવું હોય તબિયત પાણી હારું?
હા ડોહો બોલો. હો મજામાં. હો બસ.
તાર બાપાની તબિયત હારી? અને વાત કહું, આપણે પેલું પેલું હ
હું પેલું પણ
પેલું યાર પેલું
મેં મોઢામાં મગ ભર્યા છે. બોલો કનો પેલું હું
અલ્યા તું સમજ્યો નહીં યાર,
ના.
પેલું સર
એટલે તમે અહીંથી જવાન કરજો. મારો બાપો છે તમને ખબર છે?
કેમ તાર બાપા શું કરશી?
તાર મારા બાપાને ખબર પડશે તો તમને મારશી.
અલ્યા હું તો અલ્યા ના હો, ના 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 હોય છોકરા, ના કોઈને કહેતો.
ના, તમે અહીંથી જવાન કરજો.
આ જો ભાઈ કોઈને ભાઈ બંધ કોઈ કહેતો ના હોય.
ચંદુ તો મારો ભાઈબંધ છે.
હા અલ્યા આ ચંદુ તાર ભાઈ બને, જો જો પૈસા કહેતો ના હો ભાઈ, કહેતો ના હો, ના કહેતો હો.
તાણ ઓહો,
તું તો મારો છોકરો ડાયો છે યાર, તું તો ડાયો હો, તું ડાયો, હવે ના કહેતો, કહેતો ના કહેતો ભૈયા હો, ના તું ના કહેતો, હવે ના કહેતો, ના કહેતો ભાઈ.
તમે જવાન કરો અહીંથી. એવી વાત મારા આગળ નહીં કરવાની. તાણ ના
હું તો આ તો ખાલી આ તો તને સમજી દઉં યાર હો, કહેતો ના હો.
સારું જવાજી. આ ગયા પીવા ના પાડ્યા હોય તો.
અલ્યા મારો બેટું પેલું મગજમાં હારું પેલો આ ભાઈ હીરાડો છોકરો છે, એ એના બાપાને કહી દે ને તો સારું છે. કે જો કહી દે તો મારો બેટો મારે હીરો ડોહો મારા છોકરાને કહે. એટલે મારે એક કામ કરવું પડશે કે વર્ત હારું હવે તોય મળતું બળતું તોય નહીં, હારું પૈસા પૈસા નહીં, કોક કરવું તો પડશે મારા મહિનાનું કોક. અલ્યા આ ઈંડા કના અલ્યા, આ તો મને તો લાગે હીરા ડોહા ને ઈંડા. યા પોટલી મારતો આવું અને પોટલી બોધતો જઉં, મને જવા દે, વર્ત પોટલી બોધતો જઉં.
અલ્યા અલ્યા તું તો ગુડોણો કે.
એટલે મનુ, અલ્યા હું કઈ નો કોઈ બેહી ગયો યાર.
અલ્યા હું તો તને ખોરી ખોરી ચાજો કેટલા તારા ચાર બાજુ હમા કરી જા.
તંબુ કોઈ કોમ હતું? તારો છોકરો મારી પથ્થર ફાડી નાખે છે.
લે ગાંઠ હવે લા
હો, છોકરો આમ જો તારે તારો
કનો. અલ્યા આ છોકરાને ચો પેલી એ કરે છે, હું નહીં છોકરો શું બોલે કને
પેલા બીજાબાને કીધું તું,
કના?
બીજાબાને કીધું કે દારૂ નીકળશે.
અલ્યા છોકરા હીરાને કીધું તું.
ઓહો,
અલ્યા હા છોકરો બધા ધક્કા કરાવશે યાર.
પણ તમને ખબર ના પડે યાર, તમે તો માણસો કેવા છો.
ખબર.
મારું ગોમ આખું ગલત વાળી ગોમ, આ મારી આબરૂના ધટાકડા થઈ ગઈ.
અને વાત કહું કેવું આમ થોડું આમ સારું છે કે?
હા,
અરે એ લેજે 800 લેજે હાલી દઈએ તો ઘાટ ઘાટ મને હોભાળે રાતે ઊંઘ નહીં આવતી જાય ના વગર.
તું લાય.
જો ભલે કહેતો ના ખબર.
હા હા હા, લાય.
હો લે શું કીધું?
હા, પૂરો બાગ થાય છે
અલ્યા હીરા ભાઈનું ચો નોમ લેશે ચો હોય ભાઈ ચોય નહીં.
પણ આ ભાઈ બદલાઈ ગયો હવે તો.
જો મારી વાતો પણ ભાઈ મારો સોટો અંદર જો ને એટલે કોઈ તાકાત નહીં આપણો કોઈ અવાજ કરીએ તો
હા, પણ ભાઈ અવાજ નહીં, પછી ચોરી ના કરતો ચોય કે નોમ કનું આવે કે દહેરાના ઘેર ગયો તને દારૂ પીને આવીને પોટલા બાંધ્યા, બે પોટલા તમે લઈ ગયા છો.
ના કોઈ તાર તમારા નોમ નહીં આવે યાર. હા લાવો લાવો તમારા નોમ નહીં આવે. હા તો તારા ઉપર ટના ટના તો કોઈ મન નહીં બોલે કર.
તું બગાડતો નહીં યાર.
જો આ સોટો અંદર જહા ને તો કોઈ મારું નામ નહીં લે.
હા,
મને ક્યાં આવો આવો ભા આવો ભા એમ કે.
ભા કે છે છોકરો આવશે તોડી નાખીએ તોડી.
હા ઉભા એ ભાઈ આ સારું છે ને
આ નવું ને હજી ગુજરાતમાં પહેલું
મારો પેલો કલર અલગ પકડવાનો લે.
એ કલર પકડવાનો અલગ. તું એમ કર તો તું મારી.
હા હા બાબલ હું અઠે જઈને થોડો ગુંટો મારતો આવું બરોબર, પછી આપણે બે ભેગા દઈએ.
હા હા, તું જા જા જા. હા હા, જા.
હો કાકા મને યાર હવારું લીધું નહીં ને એટલે સારું શરીરમાં આમ કમજોરી આવી જાય.
હા હા, ના ના બરાબર યાર, લે તું તાર લે.
હો કમજોરી આવી જાય. હો હું આવું.
હા હા, અમે બોલાવા નહીં હતા, તું તાર બીજા લઈ લાવજે પૈસા.
હા
હું તો હાલવા જોર રાખી, મારે તો ઘરના હાલવા.
હા બેટા, આ પેલું વોટ કરું છું.
શું કરો?
આવો હતો ઉપરાય ઢોરો પીવા માટેનું તે માં કચરો પડેલો.
હું તમારે એક વાત કહું, પેલા તમારા ભાઈબંધ નહીં, પેલા મનુભા, એ મારા પાણ આવી મારા પાન દારૂ માગતા હતા.
શું કેવું તું કે મનુ ને? હો, તારા પણ બધા દારૂ માગતો.
ઓહો, મન કી છોકરા દારૂ લઈ આવ કે, એટલે એ લગભગ પીવા જ જાય.
હા, પણ
તો તમે ના હોય તો જઈને સમજાવો.
એ કોઈ દાડ પીતો નહીં, એ કોઈ દાડ પીતો નહીં, પણ ભલે કોકના માટે લઈ ગયો હોય તો કદાચ
ના ના, ઈવન પીવા જ માંગતા હતા. મારા પહાડ આવીને મને કીધું બેટા લઈ આવ, હું હવારનો ગોતું કે પણ દારૂ નહીં મળતું, અને પીવા જ જાય.
એને પીવા માટે કહેતા તો મારા આ કોક અમને ટેન્શન કોક જુદું લાગે છે.
ઓહો,
આ કોઈ દાડ દારૂ પીતો ના.
ના હોય તો તમે જો પીવા જ જેલા, ગમે તો પીઠા ઉપર જ હશી. તમે ના હોય તો જોઈને સમજાવો.
હા, હું હે જોઈને ચો કઈ ચો ચો પીઠું એનું.
એ ઓમ જે આવી આ બાજુમાં જે આવી જતા હશી, પેલા દહાબાન પીઠ જ જતા હશી, મને એવું લાગે છે.
હાર હા, હું જતા હું હાલત જાઉં એને મારી મારી ચોબી પી નાખું દારૂ પી.
અલ્યા દાદા,
બોલ્યા.
અલ્યા તું કઈનો હોય તો હે?
ઓવા. હા.
હા, હું દાદા.
કનો?
પેલા તારો દાદા.
મારો?
તારાથી લીધું ને તારાથી પીધું.
મારો બેટો પાઉ હું અને મારો બેટો મને કહેતા દાદા.
એ એ જગ્યા કર.
અલે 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 મનુભા, મારો તો આવો નહીં કડક દારૂ.
ઓ ભાઈ, જો હું તને એક વાત કહું, મારું કેવું છે ખબર
હા. હા, બોલો બોલો. હા.
તને? હી પેલો હીરો, હીરો ને એને તો કોઈ સમજ આવે છે?
હીરો પા. હીરો. ઓવે.
હું હાલી તું?
કોઈ નહીં.
હા, તારે એનાથી બીવાવાનું નહીં હો.
કોઈ નહીં. હા હા, બિહારું નહીં.
જો મારો છોકરો ખરો ને, અલ્યા અલ્યા અરે પકડી યાર, તું પડે નહીં, હું પકડું તને હો.
હા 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 હા. હા. અલ્યા મને તો પડી ગયા મનુ. અલ્યા બહુ વધારે થઈ ગયું. મને. હા. હા.
જો તારા મારા જોડી પૈસા લેવાનું હોય ને તારે.
હા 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 હા. જોઈ જોઈ, મારી વાત સાંભળે તું.
અરે તું ઓ ભાઈ
હું મારી મગજ થઈ નહીં. હું જો તારા છોકરા પાંચ તારા બૈરા ના તોડાવું ને તો મારે બીજા બાપનું નથી.
બંધ થઈ જા, ના કઈ મેલે તો કોનો નહીં.
મારો બેટો લે મને દારૂ, મારો દારૂ પીને મારો બેટો મને ટોલ મારવાનું કે છે.
જો તે કોઈ મફતની નહીં આલે તું ઓ ભાઈ.
તું હજી મને પૈસા આલ્યા?
હા, અલ્યા તને હમણાં વળતા તો તારો તને નોટે નોટ આલી દઈએ.
પૈસા આલ્યા મને તું? હું નોટો પારકા પહેરીને આવું, હું નોટો આલી તું લ્યા.
જો ભાઈ, ભાઈ મારી વાત જો, તારા આ દારૂની વાત છે ને.
હે.
એટલે આ શું કરો હાલે બે જણા?
અલ્યા મારો બેટો. અલ્યા હા, આવો.
અરે હા, અરે આવો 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 રે, અરે રે ભાઈ આવો આવો, અરે
આ શું મોડ્યું તમે તો?
આવો આવો આવો
આવો આવો,
અને આ તમારા
આવો આવો.
અરે
હાથમાં બાટલી, વણા હાથમાં આલી બાટલી
અરે
શી ખબર કની લઈને આવ્યો, મને જ ખબર નહીં યાર.
આ કને આલી જશે બાટલી?
એ તો મને હું તો વળી કઈ હોય પૂજા માતાજીની કરવા આવ્યો યાર તો.
ભાઈ રેવા ભાઈ આવો બેહો.
વણા પાયો છે કેટલો?
આ તો હું પાઉં દઉં, તમે માર ખબર છો
કને પાયો છે? આમ સીધો બરાબર હરખો મારા જેટલો ને મેકાય.
તમે એ ખોટી વાત નહીં.
અમે એક મેલ્યો ઢોલ તો મોટું ફરી જશે હમણાં.
ભાઈ. એ હીરામાં ઓય આવજો, ઓય આવો.
ના, એ બેઠો વાતો કરો.
એ ભાઈ નહીં વાત ભાઈ, જો ભાઈ હું તમારું પેટ પીતો નહીં.
આ ધંધો છે વાદળો તમે બે. મારું તો હારું પીવું. અરે શેઠ તો રહો માખો
અરે
અલ્યા વોટ રાખ તું એ
રે.
અલ્યા
ખબર જ પડતી નહીં યાર, તું ભણે ગયો છે.
ભાઈ તને કોણની વાત કહું?
હા,
હીરા કહેતો ને.
હું કરવા કરું,
તમે બે નાટક કેવું કર્યું છે આપી પીને?
મારે કોઈ લેવા દેવા નહીં.
જો ભાઈ ભાઈ મારી વાત.
એટલે તું તું અલે અલે પડ્યો, અલે પડ્યો પડ્યો, અલે પડ્યો પડ્યો, અલે બેઠ બેઠ, અલે અલે બે.
તમે આમ હરખા બેહો એક બાજુ, હાથ પગ ભાગશો.
અરે અલ્યા પણ હીરાભાઈ મેં તમને કોઈ ખોટું કીધું?
અલ્યા મને હા છેડે છે તું યાર, તું બ્રેક નહીં છોડો મોનો યાર.
હજી તો પાછો
અરે ભાઈ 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 બસ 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 ભાઈ તને
દારૂ પી દારૂ પી પી દાંત વાળે છે એને.
અમારે તમે માર્યો હું કરવા?
આ તે મેં રેડ્યો એટલે દશરથ, આવું આ છે મને કદાચ તારા દારૂ દારૂ પાવાનો નહીં,
હા હું મારે પાવો નહીં અહીંયા ભાઈને. જો હું આજથી પાઉં ને તો તમે કઈ શકો કહો, આજથી હું એ બંધ કરી દીધો દારૂ ભાઈ.
પણ તે પૈ પૈ તો એની દશા બગાડી દી.
પણ આજથી મારો દારૂ એ બંધ, મારો દારૂ બંધ.
આ કદી મને દારૂ પીધો, મને કોઈ દારૂ પીધો નહીં.
જો તમે જો તા લઈ જો, તમે લઈ જો, હું યાદ હું મારે ઘેર.
એ તું તો હેડે લે.
હા લઈ જો, હું આવું.
હું હેડ હેડ તો આમ
એ કાલે ભેગો થાય છે.
આ ભેગો થાય છું.
બચપનના ભાઈ બનાથી ચો દાંત વાળી મેલ્યો છે બધો.
ઓ બાપા,
બધા બધા આ જો મને તો દાંત વાળી તો દારૂ પી પીને દશા બગાડી જોવો નહીં.
હું થયું?
અરે કોણ હે?
હું શું
કોણ
મને ઓળખતો નહીં, તારા છોકરા નહીં ઓળખતો તો
અમાર ચંદુ હે? અલ્યા
હું આખો દાડો ખેતરમાં કામ કરું, 100 રૂપિયા મજૂરી લાવું ને હારે દારૂ પી જવું કરવાનું.
આ ખેતરમાં મને પેલા દસલાઈ શીખવાડ્યું છે. આ કદી પીતો ના,
હું એને હમણાં હવારે જ કહીને જોતું કે મારા બાપા દારૂ ના આવતા,
અલ્યા
કદી આ સુધી કોદાર દારૂ પીધો નહીં. અને પેલા દસલાએ મને દારૂ પીતો કઈ નાખ્યો.
અલ્યા ભાઈ, હું રસ્તામાં જતો તો એટલે એને કીધું કે સોટો પડી લેવું છે, એટલે પછી બહુ બધું લાભ હોય તારું.
પણ તમને ખબર ના પડે યાર.
મને તો
હું આખો દાડો મજૂરી કરું અને 100 રૂપિયા મજૂરી આવે ટંકની, અને તમે દારૂ પીજો, આવું કરવાનું.
આ છોકરો છે આખો દાડી મજૂરી કરે અને ત્યાં જોરદાર દારૂ પીવાનું ચાલુ કરી દીધું.
અલ્યા ભાઈ, હવે જો ભાઈ,
તારે મારા ચેટલી જાગીર છે ને તારા ફાન રહ્યું છે હું હવે
અલ્યા અલ્યા હીરાભાઈ, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો.
બધું સાફ કરી દીધું દારૂ દારૂમાં.
હવે હું શું ને હવે બંધ કરી દઈએ બસ.
આ ચીડી દારૂ ના પીએ તો ને બૈરા તારા તોડી નાખી છે.
આ દારૂના દારૂ તો કોઈ હગું આવતું નહીં, કોઈ અઢો અઢો રહી ગયો.
હવે લઈ લે ઘેર, મને હેડ હજી ઘેર લઈ લે,
અલ્યા ઓ ભાઈ ભાઈ, અરે હીરાભાઈ, ઓભળો, મારા છોકરાને એક વાત કહેવી છે. જો ભાઈ છોકરા, હવે હું તને હવે હું નહીં પીવું હો ભાઈ, હવે હું નહીં પીવું.
આમ લઈ લે એને ઘેર કદી હવે તારા દારૂ પીતો
આવું તો જેટલી વાત કીધું તમે
આ હે બે, મને ઘેર લઈ લે દાદી, મને ઘેર લઈ લે. હવે હું ઘેર જઈને ઊંઘી જાઉં હો.
અને પોણી પોણી લાઈન પાર
વાણી તો પણ તાળું મારેલું, મારી હેર જતી રહી, દારૂ પીપી કરી એટલે
અરે તારી માં કઈ દે કે સમજીને આવી જાય ઘેર, તારું કોણ કોણ છે?
આવતી હે. તમે અહીંયા દારૂ પીપી કરો
તો આને હાથીને હવે ઊંઘાડી દેજો, આ તોફાન કરી દેશે પી
અરે
વાય બહાર ઊંઘાડવા પડશે હવે.
પી.
અરે આ આ ઊંચું ટાવર કોણ હું? અરે અરે ઊંચું ટાવર.
એ ભાસી તમે સુધરો સુધરો,
અરે હે,
હું તારા દેખાવ છું ને, તારો ભાઈબંધ છું.
તમે સુધરો,
અરે બાપ,
તે દારૂ એ અત્યારે તું થઈ ગયો હું
અરે ભાઈ, અરે મારી ભૂલ થઈ ગઈ હો ભાઈ, ભૂલ થઈ ગઈ.
તમે સુધરો તો કોઈ ખગાઈ બગાઈ કરે.
તારે મને ઊંઘાડી દે હવે.
જો ચંદુ,
હો હવે ઊંઘાડી દે, હું જઉં હો હવે.
અરે એ ભાઈ, અરે આ હીરો તો હેડ્યા.
એ તો ઘેર જઈ યુવાના.
ચંદુ ખાધું ભાઈ?
હું ખા ઠેખાડા, તમે હવે બંધ કરી દો. હું આખો દાડો ન્યાળામાં જઉં, ખેતરમાં કોમે જાઉં અને મજૂરી 100 રૂપિયા આવી, એ તમે દારૂ પીજો કરવાનું હું. અને મારા કોઈ હગુએ જોવા આવતું નહીં, આવા એ જતું રહે કરતા બાપુ દારૂ એવું કરવાનું કયો મારા યાર. હવે
ચંદુ, તું રોય નહીં ભાઈ હવે.
તમારા લીધે બધું રમણ ભમણ થઈ ગયું યાર.
ભાઈ, હવે મને માફ કરજે ભાઈ બેટા, કે મારાથી ભૂલ થઈ. અલે હું રસ્તામાં જતો હતો ભાઈ, એમાં પેલો દસલો બેઠો હતો, તે એને સોટો આલ્યો એટલે ભાઈ મેં પીધું. હવે આજથી હું બંધ કરી દી દારૂ ભાઈ. હવે
દસલાન તો મેં હવાએ જ કીધું કે મારા બાપાને દારૂ ના હાલતો, પણ તમે યાર સુધરતા નહીં, એવું કરવાનું?
ના ભાઈ, હવે હું બંધ કરી દે હો દારૂ. ભાઈ, મને માફ કરજે બેટા. હવે હું આજથી દારૂ નોમાં બંધ, અને કોઈ દારૂ પીતું છે તો એને કહીએ કે ભાઈ, હવે દારૂ તો તમે વેગળા રહેજો, દારૂ તો તમારું ઘર બગાવશે, તમારું જીવન બરબાદ કરી નાખશે, કહી દઈએ હો બેટા. પણ હવે હું આજથી દારૂ નહીં પીવું ભાઈ, મને માફ કરી દે બેટા. હો કીધું, આ તો મારાથી પીવાઈ ગયો ભાઈ, આજથી હું સુધરી જાઉં ભાઈ.
સુધરી જાઓ, સુધરી જાઓ, બીજું કોઈ નહીં.
હો હો બેટા.
હા.
જય માતાજી મિત્રો. આજથી આ જો અમે દારૂ પીધો એવો કોઈ બીજા પીતા નહીં કાકા. આ તો અમે એક દારૂની એક મનોરંજન માટે બનાવ્યું હતું, એટલે તમે મહેરબાની કરી કોઈ દારૂ પીતા હોય તો બંધ કરી દેજો, નકર તમારી જિંદગી રમણ ભમણ થઈ જશે, તમારી જિંદગી બરબાદ થઈ જશે. જય માતાજી.